દર વર્ષે આઠમી માર્ચે મહિલા દિનની ઉજવણી કરવામાં આવે છે. મહિલા દરેક ક્ષેત્રમાં પુરુષ સમોવડી બને તે ઉમદા હેતુ છે. સુરત શહેરના વરાછા વિસ્તારમાં સૌરાષ્ટ્ર કડવા સમાજ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિને રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી. સાથે જ આ રેલીમાં જોડાયેલ સૌરાષ્ટ્ર કડવા સમાજના પ્રમુખ જાગૃતિબેને પોતાના મંતવ્ય વ્યક્ત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે મહિલાઓને દરેક ક્ષેત્રમાં યોગ્ય ભાગીદારી મળે, સરખું સન્માન મળે અને તે માટે વિશ્વ મહિલા દિન ઉજવાય છે. પુરુષ પ્રધાન સમાજમાં મહિલાને સરખું પ્રાધાન્ય મળે તે ઘણું જ આવશ્યક બાબત કહી શકાય.
આજે મહિલા દિનની ઉજવણી એટલા માટે કરવામાં આવે છે કે આજ એક મહિલાને એના પોતાનો હક અને પોતે ચડિયાતી પુરુષ વર્ણથી પણ ચડિયાતી બની શકે એના માટે આજ વિશ્વ દિન મહિલા દિન તરીકે ઉજવણી કરીએ છીએ. અને આજે અમારે બધાને મહિલા જે મંડળો ચાલે છે આજે એ બધાને પણ સન્માન સન્માનિત કરશે અને સારો એવો માન સન્માન જળવાઈ રહે એના માટે આજ મહિલા દિનની ઉજવણી. અને નરેન્દ્રભાઈએ પણ આજે મહિલાઓને બહુ જ સન્માનિત કરશે અને બધાને માન મર્યાદા અને પચાસ ટકા પણ મહિલાઓને દર હોદ્દો આપ્યો છે એ બદલ એનો પણ ખૂબ ખૂબ અભિનંદન.
Bureau report, Surat.